હેલો ફ્રેન્ડ્સ, ફરીથી એકવાર તમારી સમક્ષ હાજર થયો છું M J RANA. દોસ્તો, આજથી એક વીક પહેલાં આપણે એક રીંગણીના પાકમાં આપણું એક્ટિવેટર અને બૂસ્ટર, જેને કહેવાય છે ચમત્કારિક પ્રોડક્ટ, આપણે એના ઘણા રિઝલ્ટ લીધા છે અને નવું એક રિઝલ્ટ ફરીથી એક જગ્યા પર અંકલેશ્વર ના એરિયાની અંદર અમે મેં સ્પ્રે કરાવ્યો હતો અને જેનો વીડિયો પણ મેં વાયરલ વાયરલ કર્યો હતો. તો આજે એ ફાર્મર જાતે સામેથી ફોન કરીને એક પંપનો ખાલી મટીરિયલ લઈ અને એમણે સ્પ્રે કર્યો હતો ચાર ચાસની અંદર, અને એ ફાર્મરે આજે ગઈકાલે ફરીથી મને ફોન કર્યો અને <clears throat> આખી કીટ આપણે એમને આપવાની હતી. આખી કીટની ડિમાન્ડ હતી એમની કે મને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે, રિઝલ્ટ સારું સ્ટાર્ટ થઈ ગયું છે. જ્યાં બિલકુલ ફ્લાવરિંગ ન હતું અને જ્યાં કોઈ રીંગણનું ફળ પણ દેખાતું નહીં હતું, ત્યાં આજે એક જોરદાર રિઝલ્ટ આપણને મળ્યું છે ફક્ત ને ફક્ત સાતથી આઠ દિવસની અંદર. તો એ બતાવવા માટે સ્પેશિયલ આજે હું હાજર થયો છું. તમને અહીંયા બતાવીશું કે રીંગણીમાં જે આપણને જે રિઝલ્ટ મળ્યું છે, જ્યાં આપણો સ્પ્રે કર્યો હતો ત્યાં ફ્લાવરિંગ કેવું આવ્યું છે અને ફળ પણ લાગવાના સ્ટાર્ટ થઈ ગયા છે, અને ફરીથી આજે ખેડૂતે એક કીટ આપણી પાસે લીધી છે. તો જોઈએ આપણે એનું રિઝલ્ટ. તો દોસ્તો, આ છે એ ચાર ચાસ કે જ્યાં આપણે સ્પ્રે કર્યો હતો. એમાં જો અહીંયા જબરજસ્ત ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે આપણને અને ફળ પણ લાગી રહ્યા છે. તમને બતાવીએ કે અહીંયા જુઓ, આ ફળ દેખાઈ રહ્યા છે, અહીંયા ફળ સ્ટાર્ટ થઈ ગયા છે, આ ફળ છે. તો ખેડૂત પણ દોસ્તો ખુશ છે કે જ્યાં આગળ ઈયળનો પણ બહુ ત્રાસ હતો, તો આજે સરસ મજાનું ફળ લાગ્યું છે. એક એક છોડ પર ત્રણ ત્રણ ચાર ચાર ફળ દેખાઈ રહ્યા છે આપણને અને હજુ નવા ફળ લાગી જ રહ્યા છે રેગ્યુલર બેઝ પર. આ જોઈ શકો છો તમે રીંગણીના ફળ નીચે. તો આ છે દોસ્તો બૂસ્ટર અને એક્ટિવેટરનો કમાલ. જુઓ તમે, આજે ફ્લાવરિંગ પણ જો સારામાં સારું દેખાઈ રહ્યું છે અંદર અને હજુ લાગ બેસી રહ્યો છે. તો આજે આ જોઈને ખેડૂત ખુશ થઈ ગયા છે કે ભાઈ તમારી દવાનું રિઝલ્ટ જબરજસ્ત છે અને એ દવા મને ફરીથી બીજો એક કીટ અમને આપો. તો આજે એમને કીટ આપી છે આપણે. જો આ ફળ લાગ્યા છે, જો તમે ક્વોલિટી પણ છે અને ફ્લાવરિંગ પણ સારામાં સારું છે. આ ફ્લાવરિંગ ઢગલેબંધ ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે અંદર અને અહીંયા ફળ દેખાઈ રહ્યા છે. તો મિત્રો, આ છે આપણું એક્ટિવેટર અને બૂસ્ટરનું રિઝલ્ટ. દોસ્તો, જોયું તમે આપણું એક્ટિવેટર અને બૂસ્ટરનું રિઝલ્ટ. આપણી પાસે આવી છ પ્રોડક્ટ છે, આપણી પાસે દાણાદાર ખાતર પણ છે. તો જો પણ તમે પણ ઓર્ગેનિક ખેતી કરવા માંગતા હોય, બાયો પ્રોડક્ટનો યુઝ કરવા માંગતા હોય અને સારામાં સારું ઉત્પાદન લેવા માંગતા હોય તો આજે જ સંપર્ક કરો નવ્વાણું જીરો ચુમ્માલીસ સાઠ સાતસો છ્યાસી. દોસ્તો, રાહ ના જુઓ, ચમત્કારિક પ્રોડક્ટ છે, સારામાં સારા રિઝલ્ટ છે. અમારો સંપર્ક કરો, અમે તમને પૂરેપૂરો સપોર્ટ કરીશું. અમારા કંપનીના સાયન્ટિસ્ટ દ્વારા અમે તમને ગાઈડલાઈન આપીશું અને સારામાં સારી ઇન્કમ ખેતીના માધ્યમથી તમને કરવા માટે મદદ કરીશું. Thank you. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે.